Shree Raj Saree આજે તમારી માટે લૂઝ ફેબ્રિકમાં એકદમ સુપર વેરાયટીની સાડીની ડિઝાઇન લઈને આવ્યા છે. કલર મેચિંગની વાત કરું તો બધા કલર ઇંગ્લિશ રહેવાના છે અને ડિઝાઇન એકદમ યુનિક વેરાયટી અને એકદમ સરસ મજાની રહેવાની છે. ફેબ્રિક રહેવાનું છે કૂણું માખણ જેવું, કારણ કે ડેઇલી વેરની સાડી છે, લૂઝ ફેબ્રિકની સાડી હોય એટલે કૂણા માખણ જેવા કપડામાં સાડી હોય ને તો જ સાડી પહેરવાની મજા આવે. એમાં કલર મેચિંગની વાત કરું તો લાઇટ પિંક કલરનો પીસ ઓપન કરવી છે, કારણ કે લાઇટ પિંક કલર બહુ સરસ કલર મેચિંગ છે. સાથે એમાં ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇનની વાત કરું ને તો એમાં મસ્ત મજાના બધા કલર શેડો આવે છે. અને આ સાડી છે ને એ એકદમ લચકા જેવા અને કૂણા માખણ જેવા કપડામાં સાડી એવી છે ને એટલે બહુ સુપર હિટ લુક આવે છે બેનો. અને જે બેનું ડેઇલી વેરમાં એકદમ મસ્ત મજાની ઓલ ઓવર પ્રિન્ટ પહેરવા માંગતા હોય ને એની માટે આજનો કોન્સેપ્ટ બહુ જોરદાર રહેવાનો છે. સાડી તમે જોઈ શકો છો, કારણ કે લૂઝ ફેબ્રિકની સાડી છે, ડેઇલી વેરની સાડી છે, એટલે કૂણા માખણ જેવા કપડામાં ઓલ ઓવર પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. ડિઝાઇન કેવી રહેવાની છે? ફ્લાવર પ્રિન્ટમાં. એ પણ એનો પલ્લુ તમે જોઈ શકો છો, કારણ કે આખી સાડીમાં ફ્લાવર પ્રિન્ટ છે, છૂટા છૂટા નાની સાઇઝ મોટી સાઇઝ બધી સાઇઝના ફ્લાવર આવશે. એના માટે આપણે પલ્લુમાં પણ ફ્લાવર પ્રિન્ટેડની ડિઝાઇન રહેશે. પલ્લુમાં એકદમ મોટી સાઇઝના ફ્લાવરની એકદમ ત્રણ શેડનો કોમ્બિનેશન રહેશે, તમે જોઈ શકો છો. એમાંય તે ફ્લાવરમાં શેડ બધા અલગ અલગ આવશે. પિંક છે, લાઇટ ગ્રીન, મહેંદી, બીટ જેવા ગ્રે શેડમાં બધું ફ્લાવરમાં અલગ અલગ શેડ રહેશે. અને મોટી સાઇઝમાં એ સાઈડમાં નાના નાના ફ્લાવર પણ રહેવાના છે, કારણ કે સિમિલર સાડી છે, ડેઇલી વેરમાં પહેરાય ને એ સાડીનો કોન્સેપ્ટ છે ને એટલે સિમિલર ડિઝાઇન સારી લાગે. અને આ સાડીની કોઈ દી ફેશન જાય નહીં, કારણ કે લૂઝ ફેબ્રિકની સાડી હોય ને એ ડેઇલી વેરમાં પહેરવામાં હાલે અને લોંગ ટાઈમ સુધી ચાલે ને એવી ડિઝાઇનનું કોમ્બિનેશન હોય તો બહુ મજા આવે હો સાડી પહેરવાની. સાડીનો પલ્લુ એકદમ શોર્ટ રહેવાનો છે, સિમિલર સાડીની ડિઝાઇન રહેવાની છે અને ફરતી ડિઝાઇનનો કોન્સેપ્ટ બહુ યુનિક અને સરસ મજાનો રહેવાનો છે. કારણ કે આપણે વિવિંગવાળી સાડી નથી આવતી, એટલે આપણે ફેબ્રિકમાં છે ને વિવિંગ નથી આવતું બોર્ડરમાં, એટલે પ્રિન્ટેડ ડિઝાઇન લુક આપ્યો છે. તમે જોઈ શકો છો બંને બાજુ આપણે પ્રિન્ટેડ ડિઝાઇન સિમિલર રહેશે, જે આપણે મસ્ત મજાના રાઉન્ડ શેપની ડિઝાઇન રહેશે. અને જેવી ફ્લાવરમાં ડિઝાઇનના કલર શેડો છે ને એવા સેમ આપણે બોર્ડરમાં કલર શેડો રહેવાના છે. એટલે આખી સાડીમાં બોર્ડર બંધન રહેવાનું છે અને વચ્ચે આપણે છૂટા છૂટા ફ્લાવર રહેવાના છે. સાઇઝ વાઇઝ નાના મોટા બધી સાઇઝના ફ્લાવર પ્રિન્ટેડ રહેવાના છે. તમે જોઈ શકો છો ફ્લાવરનો લુક બહુ મસ્ત યુનિક અને સરસ મજાનો આવે છે, કારણ કે એકદમ હેવી સાડીનો લુક હોય ને એવો ફ્લાવરની પ્રિન્ટેડ છે. કારણ કે લાઇટ કલર છે, પીચ કલર છે લાઇટ, એટલે એમાં છે ને ફ્લાવરના કલર ડાર્ક શેડમાં આપ્યા છે અને બધી નાની મોટી સાઇઝના ફ્લાવર બહુ સરસ મજાના લાગે છે. અને ડેઇલી વેરની સાડી છે એટલે બંને બાજુ સિમિલર રહેવાની છે. જો આગળની સાઈડ, અને આ છે પાછળની સાઈડ. બંને બાજુ સરખી સાડી હોય ને એટલે ડેઈલી વેરમાં પહેરવાની મજા આવે અને કૂણા માખણ જેવા કપડામાં સાડીનો લુક હોય ને એટલે બહુ મજા આવે, કારણ કે લાઇટ વેર કપડું છે, વજન વગરના કપડામાં આજનો આર્ટિકલ રહેવાનું છે. કારણ કે ઘણા કહેતા હોય ડેઈલી વેરની સાડી છે, બંને બાજુ સિમિલર છે તો વજન બહુ હશે. વજન બિલકુલ નથી, એકદમ લાઇટ વેર કપડામાં, એકદમ વજન વગરના કપડામાં કૂણા માખણ જેવું ને લચકા જેવું કપડું છે. તમને ગરમી પણ ન થાય ને એવું સરસ મજાનું ફેબ્રિક લઈને આવ્યા છે. અને તમે સાડીનો લુક તમે જોઈ શકો છો, ઓલ ઓવર સાડી ભલે હોય પણ લુક કાંઈ ઘટે નહીં ને એટલો સુપર હિટ આવે છે. જો એટલો મસ્ત લુક આવે છે, આરામથી પાટલી પડી ગઈ છે, લચકા જેવી પાટલી, ખૂબ સરસ મજાની અને સુંદર લાગે છે. સાથે ફ્લાવર પ્રિન્ટનો લુક તમે જોઈ શકો છો. ઘણા કહેતા હોય એટલા બધા ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન, એમાંય એટલા બધા કલર મેચિંગ હોય તો લુક નહીં આવે, બિલકુલ નહીં, બહુ મસ્ત લુક આવે છે. તમે જોઈ શકો છો ફ્લાવરથી લઈને નીચે પ્રિન્ટેડ ડિઝાઇનની પેનલનો પણ જોરદાર લુક આવે છે. અને લાઇટ કલર મેચિંગ છે એટલે બધાને ગમવાનો છે, કારણ કે ઇંગ્લિશ કલરનો કેટલોગ રહેવાનો છે. અને ડિઝાઇનની વાત કરું ને તો ખૂબ સરસ ઓલ ઓવર ડિઝાઇનનો કોન્સેપ્ટ, એકદમ યુનિક વેરાયટીનો અને એકદમ ફેન્સી વેરાયટીનો સાડીનો કોમ્બિનેશન લાગે છે બેન. કલર મેચિંગની વાત કરું ને તો આમાં બધા શેડો અલગ અલગ હોય ને ફ્લાવરમાં, એટલે બહુ મસ્ત લાગે. લુક વાઇઝ દૂરથી સાડીનો ગેટઅપ કાંઈ ઘટે નહીં ને એટલો સુપર હિટ અને જોરદાર આવે છે. અને લૂઝ ફેબ્રિકની સાડી હોય એટલે બધી બહેનોને બહુ ગમે અને બહુ મજા આવે પહેરવાની. એને બ્લાઉઝની વાત કરીએ ને તો ખૂબ સરસ મજાનું બ્લાઉઝ રહેવાનું છે, કારણ કે આખું ફ્લાવર પ્રિન્ટની સાડીનો લુક છે ને એટલે એમાં મસ્ત મજાનું આપણે ચોકઠી ટાઈપનું બ્લાઉઝ આપ્યું છે. બ્લાઉઝ આખું ઓલ ઓવર પ્રિન્ટનો રહેશે. લાઇટ કલર મેચિંગમાં કલરફુલ આપણે બોક્સ ટાઈપની ડિઝાઇન છે ને ચોકઠી, એના કલર શેડો રહેશે, એટલે બ્લાઉઝ પણ સુપર હિટ અને જોરદાર બનશે. પાછું આટલી મસ્ત લાઇટ વેર કપડામાં, વજન વગર કપડામાં આટલો મસ્ત હેવી લુકની સાડીનો ડિઝાઇન છે અને લો રેન્જમાં હેવી લુક લાગે ને એવી સાડીનો લુક રહેવાનો છે. એટલે જે બહેનોને એટલી મસ્ત કૂણા માખણ જેવા કપડામાં આટલો મસ્ત સુપર આર્ટિકલ આવ્યો ને તો મારી બહેનો ભૂલાય નહીં, ફટાફટ મનગમતા કલર શેડ સાથે એટલો સુપર આર્ટિકલનો સ્ક્રીનશોટ લઈ લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવે, કારણ કે શોર્ટ પલ્લુ સાથે એકદમ હેવી એની પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. આ તો લૂઝ કપડાની સાડીઓ છે, ડેઈલી વેરમાં પહેરવા માટે ખૂબ સરસ મજાનું છે. એટલે જે બહેનો ડેઈલી વેરમાં નવી નવી સાડીનું કલેક્શન ગોતતા હોય ને તો પહેલાં તો અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવી ડેઈલી વેરમાં સુપર સાડીનું કલેક્શન જોવા મળી જશે. એમાંય તે આજે લાઇટ કલર મેચિંગ છે એટલે બધી બહેનોને ગમશે. એજ વાઇઝ નાના હોય કે મોટા હોય બધાને સરસ લાગે ને એવા કલર શેડો રહેવાના છે બેન. અને જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે કલર બધા લાઇટ રહેવાના છે. જેમ કે આ છે આપણે ગ્રે કલર. ગ્રે કલરમાં અંદર એકદમ મસ્ત કબૂતર કલર, સ્કાય કલર, ગ્રે, રીંગણી થોડોક ડાર્ક કલરમાં કોફી કલર, બધા શેડોમાં ફ્લાવર શેડ રહેવાના છે. કારણ કે સાડીના છે ને શેડ જ એ રીતનો છે, ફ્લાવર ડાર્ક રહેશે અને આખી સાડી એકદમ મસ્ત મજાના લાઇટ કલર મેચિંગમાં રહેવાની છે. તો એ રીતના આખો કોન્સેપ્ટ રહેવાનો છે. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લેતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે ખૂબ સરસ લાઇટ કલરમાં એકદમ મસ્ત flower print dark colour matching સાથે એકદમ યુનિક વેરાયટી આવી છે. અને કલર મેચિંગ એક જુઓ ને એક ભૂલો ને એવા સરસ મજાના અને સુપર હિટ આવેલા છે. જેમ કે આ છે કેટલો મસ્ત ચીકુ કલર, મસ્ત મજાનો લાઇટ ચીકુ કલર રહેવાનો છે, જે પહેરાતા એકદમ પ્રોફેશનલ લુક અને એકદમ ફેન્સી વેરાયટી સાથે લુક વાઇઝ એકદમ હેવી સાડી પહેરી હોય ને એવું જોરદાર લુક આવવાનું છે બેનો. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લેતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે કલર મેચિંગ લાઇટ ઘણા લોકો ગોતતા હોય એને મળતા ન હોય, તો એની માટે સ્પેશિયલ આજે લાઇટ શેડમાં ખૂબ સરસનો આર્ટિકલ આવી ગયો છે. સાથે સાથે લૂઝ કપડાની સાડી છે, એટલે ન્યૂયરમાં પહેરવા, દિવાળી પર પહેરવા અને રનિંગમાં પહેરવા માટે આજનો આર્ટિકલ ખૂબ સરસ મજાનો અને જોરદાર રહેવાનો છે. અને ડિઝાઇનની વાત કરું ને તો ઓલ ઓવર ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન છે, એટલે લોંગ ટાઈમ સુધી ફેશન નથી જવાની અને એકદમ ન્યૂ અને એકદમ ફ્રેશ ડિઝાઇનનું કોમ્બિનેશન છે. તો જોયા ને બધા કલર કેટલા મસ્ત છે, લાઇટ કલર મેચિંગ સાથે સુપર આદી ડિઝાઇન રહેવાની છે. એક જોવો ને એક ભૂલો એવા સુપર સરસ મજાના કલર મેચિંગ છે. સાથે બંને બાજુ સરખી સાડીનો કેટલોગ છે અને કલરની સાથે સાથે ડિઝાઇન પણ એકદમ પ્રીમિયમ અને જોરદાર રહેવાની છે. તો આમાંથી કોઈ પણ કલર મેચિંગ તમને ગમ્યું હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો, કારણ કે લૂઝ કપડામાં મસ્ત મજાનો આજે સાડીનો લુક આવ્યો છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાગે છે. ઓલ ઓવર પ્રિન્ટમાં આજે કલેક્શન એ બહુ મસ્ત છે અને કલર શેડો પણ જોરદાર અને એકદમ યુનિક વેરાયટીના છે. સાથે કલર શેડની સાથે બધા સાડીમાં કલર સાથે અલગ અલગ ફ્લાવરના કલર શેડો પણ ફરે છે, એટલે કેટલો સરસ પ્રીમિયમ લુક આવે. તો જે બહેનોને જે સાડીનો કલર મેચિંગ ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેઈલિવેરમાં ફેન્સી એકદમ પ્રીમિયમ કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.